નમસ્કાર મિત્રો, વલસાડ વિભાગ રાજપૂત સમાજ સેવા સંઘ વલસાડ દ્વારા તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ વલસાડ રાજપૂત સમાજ હોલ ખાતે free mega medical checkup camp તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં વલસાડ જિલ્લા તથા સેલવાસ, દમણ, દાદરાનગર હવેલીના ખ્યાતનામ રાજપૂત સમાજના ડૉક્ટરો દ્વારા દર્દીઓની ફ્રી ચેકઅપ કરવામાં આવશે, સાથે સાથે એ લોકોને ફ્રી દવાઓનું પણ વિતરણ કરવામાં આવશે. આ કેમ્પ દરમિયાન નિદાન થયેલ દર્દીઓને જો કોઈ મોટી સારવાર અથવા તો કોઈ સર્જરીની જરૂર હોય તો એમને વલસાડ જિલ્લાની તથા સેલવાસ, દાદરા નગર હવેલીની ખ્યાતનામ રાજપૂત સમાજની હોસ્પિટલોમાં એમની અત્યંત રાહત દરે સારવાર પણ કરી આપવામાં આવશે. આ કેમ્પમાં બ્લડ ડોનેટ કરનાર દાનવીરોને વિશિષ્ટ ભેટ પણ આપવામાં આવશે. આ કેમ્પને સફળ કરવા માટે રાજપૂત સમાજનું ટ્રસ્ટી મંડળ, કારોબારી મંડળ અને સંનિષ્ઠ કાર્યકરો ખૂબ જ મહેનત કરી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બધી જ સ્પેશિયાલિટીના ડૉક્ટરો આ કેમ્પમાં સેવાનો લાભ આપશે. તો હું વલસાડની જનતાને નમ્ર વિનંતી કરું છું કે જે પણ જરૂરિયાતમંદ દર્દી હોય એ આ આ કેમ્પનો લાભ લે અને એને લીધે એમનું જીવન અને સ્વાસ્થ્ય સુધારે. Thank you so much.